વિજયાદશમી ઉત્સવ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, લખપત, ચાર દસ બે હજાર પચીસ, શનિવાર, દયાપર શ્રી કડવા પાટીદાર સમાજવાડી ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, લખપત દ્વારા વિજયાદશમી ઉત્સવનું ભવ્ય આયોજન થયું. કાર્યક્રમની શરૂઆત પૂર્ણ ગણવેશમાં પથ સંચલન સાથે કરવામાં આવી. ત્યારબાદ મેદાનમાં યોગ, વ્યાયામ, દંડ પ્રયોગ અને કરાટે જેવા જીવંત નિદર્શન કરાવાયા. મહંત શ્રી સોનલલાલજી મહારાજે રાષ્ટ્રસેવા અને સંસ્કાર પર ભાર મૂકતા શુભકામનાઓ પાઠવી. મુખ્ય વક્તા શ્રી રવજી રત્નાભાઈ ખેતાણીએ વિજયાદશમી અને સંઘના ધાર્મિક તથા રાષ્ટ્રીય મહત્વ પર પ્રકાશ પાડ્યો. તેમણે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્થાપનાની શતાબ્દી વર્ષગાંઠને ઉલ્લેખ કરીને સમાજને પરિવર્તનાત્મક વિષયો પર કાર્ય કરવા અપીલ કરી. આ પ્રસંગે સમગ્ર નગર અને તાલુકા વિસ્તારના ભાઈ બહેનો, સાધુ સંતો અને અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.